દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં મૈસુરિયા સમાજ સુરત દ્વારા શ્રી જ્વાલા માતાજી મંદિરનો 10મો સાલગીરી મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા. સુરત મૈસુરિયા સમાજ સુરત દ્વારા શ્રી જ્વાલા માતાજી મંદિરનો 10મો સાલગીરી મહોત્સવ યોજાયો હતો. ખટોદરા ખાતે આવેલા જ્વાલાદેવી વિશ્વ શક્તિધામ ખાતે મૈસુરિયા સમાજના પ્રમુખ અલ્પેશ સોમાભાઈ મસુરિયાની આગેવાનીમાં યોજાયેલ કાર્યક્રમમાં સવારે નવચંડી યજ્ઞ, અન્નકૂટ દર્શન, મહાઆરતી, મહાપ્રસાદી અને ભજન સંધ્યાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સુરત મૈસુરિયા સમાજના લોકો હાજર રહ્યા હતા.
જી, તમારું નામ?
મારું નામ અલ્પેશ કુમાર સોમાભાઈ મૈસુરિયા છે.
કઈ વિસ્તાર છે? શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે આજે?
આજે આ ખટોદરા વિસ્તાર છે, જૂની સબજેલને મા જ્વાલાજીનું મંદિર છે અમારું. સુરત મૈસુરિયા સમાજનું મહા સાંસ્કૃતિક ભવન છે. ત્યાં આજે માતાજીની સાલગીરી નિમિત્તે અમે સવારથી આ કેસર સ્નાન, 8 વાગ્યાથી નવચંડી યજ્ઞ કર્યો છે. ત્યારબાદ અન્નકૂટ 56 ભોગ દર્શન છે ને 6 વાગે પૂર્ણાહુતિ થઈ છે ને હમણાં મહાઆરતી કરીને માતાજીના દૂર દૂરથી ભાવિ ભક્તો દર્શને આવ્યા છે ને 3000થી 3500 માણસની પ્રસાદીનું આયોજન કર્યું છે.
કેટલા માણસો તમારી સાથે જોડાયા છે સમાજના?
સમાજના અમારી સાથે 3500થી 5000 માણસો જોડાયા છે. ને સમાજનું સંગઠન થાય ને સમાજના સહકારથી આજે અમારે મુખ્ય અતિથિ વિશેષમાં જયંતભાઈ રમણલાલ ટેલર, જે મુખ્ય અતિથિ વિશેષ છે, એમનો પણ અમારા બધા નવસારી પ્રદેશ, બારડોલી પ્રદેશનો એમનો ઘણો સહકાર છે.
શું શું કાર્યક્રમ તમે રાખવામાં આવ્યો છે આજે?
આજે સવારથી કેસર સ્નાન, મહાઆરતી, નવચંડી યજ્ઞ ને નાના ભૂલકાઓ માટેનો બધો શૈક્ષણિકમાં આગળ આવે એ હિસાબનું આયોજન કર્યું.
ચીફ ગેસ્ટમાં કોણ કોણ આવેલું છે આજે?
ચીફ ગેસ્ટમાં આજે સિયા પાટીલના સન, યુથ ફોર ગુજરાતના જિજ્ઞેશભાઈ પાટીલ, ગૌરક્ષક સંચાલકના સમિતિના ધર્મેશ ગામી સાહેબ, સંગીતાબેન, લિંબાયતના ધારાસભ્ય શ્રી સંગીતાબેન પાટીલજી, હર્ષ સંઘવી સાહેબના પીએ જયેશભાઈ આવ્યા હતા. સવારના મેયર સાહેબ આવ્યા હતા.
અઠવાલાઇન્સ ભૂમિકા નિકેતન પાસે રહું છું અને હું સુરત સમાજના 10મા વાર્ષિકોત્સવમાં પધાર્યો છું અને અલ્પેશભાઈ જે પ્રમુખ છે એમનો ખૂબ ખૂબ આભાર અને એ પણ ખૂબ ઉત્સાહી છે અને એના માટે મારે અહીંયા આવ્યો છું. હું હાલમાં બારડોલી મૈસુરિયા સમાજનો પ્રેસિડેન્ટ છું છેલ્લા 17 વર્ષથી.
આજે કઈ પ્રકારનો કાર્યક્રમ છે?
આજે વાર્ષિકોત્સવ છે માતાજીનો.
કેટલા લોકો પધાર્યા છે માતાજીના દર્શન?
લગભગ આશરે 2500થી 3000 માણસો દેખાય છે એમાં અને ખૂબ સારો એ લોકોએ વ્યવસ્થાઓ કરી છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.